શારદીય નવરાત્રીનો આજે પ્રથમ દિવસ છે, ત્યારે નવલી નવરાત્રીના પ્રથમ નોરતે કાગવડ નામની ખોડલધામ મંદિર સુધી પદયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. પદયાત્રા મંદિરે પહોંચ્યા બાદ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલે માં ખોડલની આરતી કરી હતી અને ત્યારબાદ તેમના દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. પદયાત્રામાં કોંગ્રેસના ધારાસભ્ય લલિત વસોયા પણ જોડાયા હતા અને પ્રથમ નોરતે માં ખોડલના દર્શન પણ કર્યા હતા.
પ્રથમ નોરતે આજે ખોડલધામના આંગણે પરંપરાગત રીતે જે પદયાત્રા યોજવામાં આવેલ છે, આજે પણ ખૂબ સારા અને મોટા સંખ્યામાં લેવા પટેલ સમાજના ભાઈઓ બહેનો, યુવાન મિત્રો કાગવડથી ખોડલધામ સુધી આજે પદયાત્રામાં અહીંયા પહોંચી ચૂક્યા છે. માતાજીના દર્શન કરી અને સૌએ ધન્યતા પ્રાપ્ત કરી છે કે આજે આ મહામારીમાંથી માતાજીએ હળવાશ આપી છે, પણ હંમેશા છુટકારો આપે એવી પ્રાર્થના પણ કરી છે.
પરંપરાગત રીતે જ્યારથી ખોડલધામની સ્થાપના થઈ છે ત્યારથી પેલા નોરતે કાગવડથી ખોડલધામ સુધીની પદયાત્રા નરેશભાઈના નેતૃત્વમાં યોજવામાં આવે છે. માતાજીની અર્ચના, પૂજન, આરતી અને ધ્વજારોહણનો કાર્યક્રમ અને ત્યારબાદ યજ્ઞ કરવામાં આવે છે. સમગ્ર પાટીદાર સમાજનું આસ્થાનું કેન્દ્ર ખોડલધામ છે અને અહીં સૌ દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
જામનગરથી અમે 150થી 175 ભાઈઓ બહેનો સાથે બધા આવેલા છીએ અને અત્યારે પદયાત્રા કાગવડથી ચાલુ છે, એટલે કાગવડ સ્કૂલે અમે બધા સાથે પહોંચ્યા, ત્યાંથી પદયાત્રા કરીને સાથે મહાઆરતી કરીને પદયાત્રા સુધી અહીંયા પહોંચ્યા છીએ અને અહીંયા માતા ધ્વજારોહણ કરીને મા ખોડલના દર્શન કરીને બહુ જ આનંદ અનુભવીએ છીએ. હવે આ કોરોનાની મહામારીમાંથી બધા જ મુક્ત થાય એવી મા ખોડલમાં પાસે દુઆ માંગુ.